જય માતાજી, જય મહાદેવ. તો આજે સવારમાં એક લોચો થઈ ગયો. સવારે ઉઠીને મેં વિડીયો બનાવ્યો હતો ગુડ મોર્નિંગનો, પછી ગણપતિ બાપાનું સ્થાપન કર્યું, એનું આરતીનો બારતીનો એ બધો વિડીયો ઉતાર્યો હતો. બ્લોગ ટૂંકમાં શરૂ જ હતો, પણ અત્યારે ફોનમાં સ્પેસ નહોતી, કાલનો વિડીયો અપલોડ નહોતો થતો. એ અપલોડ કરવાના ચક્કરમાં બધું જૂનું ડિલીટ મારતો હતો, એમાં આજનું બધું ક્લિયર થઈ ગયું. હવે નવા નામે ઉતારું છું, તો બન્યા રહેજો આખો દી મારી હારે. આજના દીમાં શું થાય છે અને કાલનો બ્લોગ અપલોડ થઈ ગયો છે, જોવાનું ભૂલતા નહીં. ચાલો મહિલા પછી. તો અમે નીકળી ગયા છીએ ઘરેથી. ભવ્યની સ્કૂલે એક્ઝામના પેપર જોવા જવાના છે, પણ એ બે જાય જો આપણે કંઈ આવું છે નહીં. મને જાંધિયા જ ભાઈ, હું જોવા આવું જો પછી ધાંધિયા જઈશે ને. અરે હા પાડે શરમ વગરનો પાછો.
એ કહેતો તો મને, મમ્મી આ વખતે તો એ કે પેપરમાં કે કાંઈ કે પેલા જેવા માર્ક્સ નહીં હોય.
હું કે ધાન
મેં કીધું કેમ? એ કે મને એવું લાગે છે પાછો તો કે ખબર હોય ને લખ્યું હોય એને.
બરોબર છે. તો આપણે કાંઈ પેપર જોવા નથી જવા, આપણે એ લોકોને ઉતારી દઈશ સ્કૂલે, એ લોકો જોઈ લે અને આપણે નીકળી જઈએ ચાવલાને લેવા. સારું હાલો જો આગળ. ઓય માર ખાવાનો એવું લાગે મને. બધી છે નહીં, હજી કામ મોકલી દીધું છે. મેં મોઢે રૂમાલ બાંધી દીધો છે, કેમ કે તડકો છે બાર બહુ.
કાંડ થઈ ગયો મારે. વિડીયો બનાવ્યો તો ડિલીટ થઈ ગયા છે.
હે
સવારથીના વિડીયો બનાવ્યા, કાંડ થઈ ગયો, ડિલીટ થઈ ગયા બધા.
બધા વિડીયો ડિલીટ થઈ ગયા,
એટલે અત્યારથી અમારે સવાર પડી 1 વાગે.
બરોબર છે.
1 વાગે ચાલુ કરીએ આપણે.
તો હવે અત્યારમાં શરૂ કર્યું 1 વાગ્યાથી, કેમ કે જૂના વિડીયો બધા ડિલીટ થઈ ગયા છે. પહેલાં જ મેં કીધું એમ નવા નામથી ટુવેલ લઈને નીકળ્યા આવા તડકાના તડકો છે ફૂલ ડાકુ બની. હાલો આ કામ હોય પછી પતાવી દઈએ. પહેલાં આપણું મેસ્ટ્રો આવી ગયું છે બાજુ કટમાં લઈ આવ્યા છે ને આ ભાઈ જો એટલે ફોન આવી છે. શું બનાવવું પડે એમ છે? હજુ કઈ ગેર વાળો નથી. 5 મહિના મારો હાલો ટીમ કરવા મળ્યો છે. તો
અરે બુલેટમાં જવું મારે. પૂરા જે ચણા લઈ લે.
કેટલા ચણા ખાયા?
હજુ એક ચણા આપો. થોડો ચણા ક્યાંય નહીં બીજું કઈ. અડધા ઓલામાંથી આ લઈ ગયો.
સલ્લુ કલરિયો લેવા આવી ગયો છે, ગામને વગાડ છે પછી
ન વગાડો.
ખરે શરૂ કરી દે અત્યારમાં.
ઊંધી પકડમાં એમ નો પડતો ને આટી એમ.
હા, ભૂલી ગયો, ભૂલી ગયો.
એ વિચાર્યું આને ઢોલકો અપાવું, પણ આને ઢોલકું ન હોય, જોઈ લો આવાને ઢોલકા હોય.
આવા છે બધા. રોજ તમારે કંઈક અલગ જોવું હોય ને તો આજે અમારી ગાડીમાં પેટ્રોલ પતી ગયું છે અને મોઢે રૂમાલ બાંધી દીધો છે, એટલે ખોટી ગામમાં આબરૂ ન જાય ને કોઈ ઓળખે નહીં. ચાલો કે હું વાગી લઉં છું તો ચાલો ધક્કા મારે છે. આગળ પંપ છે, આગળ ધીમે ધીમે જાય છે અને ન્યા સિવાય અમારે રૂમાલ કાઢવાનો થતો જ નથી આજ તો. ચાલો ઓલો હું ધક્કો મરાવું ને ગાડું છે. હાલો મહિલા આગળ પેટ્રોલ પુરાવીને. 1 1 2 3.
નાસિક ઢોલ બજારે.
यही नहीं, अभी और सुनिए।
ગણપત બજાના. હા,
પેંડા ખાવા માંડ્યો.
આપણે ઢોલ વગાડવી નહીં
એના ઘરે છોકરા છે કે નહીં, એટલે અમને ઢોલ બોલાવવા વગાડવા બોલાવ્યા.
એમ રીતે પેલા કાંઈ નહીં.
પ્રોગ્રામ
લાગશે લોક આજે. તો ઘરે પહોંચી ગયા છીએ, જમવાનું થઈ ગયું છે, જમી જઈ. આજે હવે બે ગઈ અમારી પેલા દહીં ને ભાખરી છે. આ લબાડ આપડે. એ જમો કે નહીં? જમો કે નહીં? આ હું લેવો?
બસ
તારે બ્રશ કરવું નહીં? બ્રશ હું લેવો?
તમારી હાલ જાય.
તારે બ્રશ અરે આ હું કેજો તમારી આરાધ્યા લાવી તો તારી એની કઈ નથી?
દેખો, હું એમ બોલ્યો, મારી મમ્મી લાવ્યા.
ના ના, એટલે તમારી આરાધ્યા લાવી એની કઈ નથી તારી.
હા, એમ જ બોલ્યો, મારી મમ્મી લાવ્યા.
તો કાલ બ્લોગમાં આવશે, હું જોઈ લઈશ.
અને ગણપતિ બાપાના દીવાબત્તી થઈ ગયા છે, દીવાબત્તી પતી ગયા છે, તો આપણે જમી લઈએ હવે. ચાલો, તો વાગી ગયા છે રાતના 12 અને 12 ફૂલ ડીજે વાગે છે, ધૂમ મચાલે ધૂમ. કાંઈ સંભળાતું છે નહીં, ઊંઘે ફૂલ આવે છે, પણ આમાં કેમ હું એ વિચારવાનું છે હવે. અને સવારે પાછું વહેલું જાગવાનું છે, બહાર જવાનું છે એટલે. અને અત્યારે ભવ્યભાઈ હોઈ ગયા છે, આરાધ્યા જે બાજુમાં કંઈક ગઈ છે, આવે છે બેનપણી પાસે. અને શ્લોક ને સાવને અહીંયા જ છે, પણ એ ઓલા રૂમમાં મરપારે ઉતા છે, એટલે બે ન્યા હોઈ ગયા છે. હવે જોઈ સવારે કેટલા વાગે ઉઠાય. અમારે 5 વાગે જાગીને નીકળવાનું છે અને આવતીકાલે ક્યાં જવાનું છે એ સરપ્રાઈઝ છે, એ તમે કાલે જોજો. અત્યારે કીધા જેવું છે નહીં, કાલે ઓટોમેટિક તમને કાલના વ્લોગમાં ખબર પડી જાય. અને આજે સવારમાં એક બહુ મોટી mistake થઈ ગઈ. આજે સવારનું આજના બ્લોગ બહુ નાનો બન્યો છે, કેમ કે આજે સવારે જેટલું શૂટિંગ હતું એ બધું શૂટિંગ સવારે ફોનમાં સ્પેસ નહોતી, એમાં ડિલીટ મારું બધું નીકળી ગયું છે. એને મેં સાથે આડું આડું કંઈ સેટ કર્યું છે, તો હવે એવું છે બધું. તો કાંઈ નહીં, આજના બ્લોગને આપણે અહીંયા વિરામ આપીએ. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ હારે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.